હેલો ગાઈઝ, આપણે આમાં એકથી ત્રણ ચાર એક્સિડન્ટ આવશે જોવા મળશે આ વિડીયોમાં, પણ તમે વિડીયો પૂરો જોઈજો ને ગાડી ભાઈ ધીરે જજો, તહેવારનો સમય છે. હું પણ છૂટ આપતો, હું એક ફેરી જ મારું એક્સિડન્ટ થઈ ગયું તો આપણે હવે ગાડી લિમિટમાં જ આપીએ, બહુ છૂટ નથી આપતા. વિડીયો પૂરો જોઈજો, ત્રણથી ચાર એક્સિડન્ટ આવશે આપણે, ખતરનાકમાં ખતરનાક એક્સિડન્ટ છે. ગુડ મોર્નિંગ જય બધાને, જય મામાદેવ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો તમને હવે આપણે તો ગાડી ગાડલી થઈ ગઈ, હવે આપણે જવાનું છે ટ્રેક્ટર ભરવાનું છે પાણીન્દ્રાનું. પાણીન્દ્રાનું ટ્રેક્ટર આપણે મળી ગયું, અટાણું ભાડું મળી ગયું, મેળ આવી ગયો. ને હવે આપણે પહોંચી ગયા, આપણે ટ્રેક્ટર ભરવાનું છે અહીંયા આપણે મોતી મહેલ, મોટી મહેલ હોટલ હોય. આપણે અંદરનો નજારો તમે જોઈ શકો છો. આખો મોટી મહેલનું છે આપણે હોટલ. આપણે બેઠા, આપણે ઓર્ડર લસ્સીનો દીધો તો લસ્સી બસ્સી પી લઈએ. આપણે કિશોરભાઈ ભેગા હતા, બે લસ્સી મેગી કિશોરભાઈને એને આપણી. હવે આપણે ટ્રેક્ટર અહીંથી જ ભરવાનું હતું, ત્યાં આપણે રોડના કાંઠે લગાડી દીધા. આ મિની ટ્રેક્ટર ભરવાનું છે આપણી ગાડીમાં. કિશોરભાઈને ઓલો ભાઈ બે ઠાઠું સાફ કરી નાખે એટલે તાલા બાલા પડ્યા એટલે. પછી આ ભાઈ ચડાવવામાં હતો, આ ભાઈ ચડ્યું નહોતું ઘડીક આમ કેટલી કોશિશ કરી હતી. પછી આ ઓલું પાટિયું બહુ વધારે હતું ને એટલે આપણું ઠાઠું બહુ વધારે હતું એટલે ટાયર ફરી જતા, લહેરી જતા હતા, ચડતું નહોતું ઘડીક આમ. કેટલી બધી માથાકૂટ કરીને પછી ચડ્યું, માન માન ચડાવ્યું. તો પછી પાણા મૂકીને એને હવે ટ્રેક્ટર ચડી ગયું, આપણે બાંધી દેવું. બાંધી
હાલો, આપણે વડોદરાથી ગાડી ટ્રેક્ટર લોડ થઈ ગયો ને હવે આપણે જવાનું પાણીન્દ્રા. તો હવે આપણે સર્વોદયમાં જશું, બાકી તો હવે ક્યાંય બીજો ને એક કટકો છે એ ભરીએ આપણે. વડોદરાથી આગળ એક કિલોમીટર જવાનું છે, હવે આપણા રોડ પર જ છે, ત્યાંથી એક કટકો ભરવાનો છે આપણે જુનાગઢનો છે. હવે ભાડું બે હજાર કીધું ભાઈ, વુડ ભરવાના છે. હવે ભાઈ આવે કે ન આવે હવે એ જોવાનું છે આપણે. આવી જાય તો ભરી લે હું બે હજારમાં આપણે, બાકી જય સીતારામ, જવા દેવાની ગાડીને. હવે બીજું કામ કરે, ભરણ થાય ને તો ભરી લે હું ભાઈ જાય તો, બાકી
આપણે આ ભરવાનું છે પંજાબી સપરી. કોઈને ઓર્ડર દેવો હોય તો કહી દેજો હો ભાઈ. પંજાબી સપરી ભરવાનું છે. તો આપણે આ ટ્રેક્ટરની માથે હોય ને પંજાબી, એ જ્યાં બને. આપણે આ પંખો બંખો ને બધી એલઈડી બેલઈડી, આપણે ટેપ બેપ ને બધી મ્યુઝિક સિસ્ટમ નાખી મળે. હજી મ્યુઝિક સિસ્ટમ ભરવાની છે આપણે, પણ બીજા ગોડાઉન ભરવાની છે. આ જોઈ લેજો તમે, આખું આખું ગોડાઉન છે. આપણે આપણે જો આ ટ્રેક્ટરની માથે કેમ છપરી ફિટ કરી ગયેલ છે આપણે, એ વુડ વુડ ફિટ કરવાની છે.
જમ્બો ટ્રેક્ટર, જમ્બો. ये टायर देखो, टायर इसका।
ને આ જો ટ્રેક્ટર તો jumbo jumbo tractor, tractor કા ગોડ ફાધર. આપણે જો આ ભરવા માંડી ગાડી લાગી ગઈ, આપણી ગાડી ભરાઈ ગઈ. હવે આપણે બાંધી બાંધીને નીકળીએ. હવે પછી આપણે જો આ મ્યુઝિક સિસ્ટમ આવા ત્રણ ભરવાના છે અંદર, પછી અહીંથી આપણે નીકળી જવાનું છે ડાયરેક્ટ. આ ખાલી વાગે એક આ ત્રીસ હજારનું આવા સિસ્ટમ છે ને, એક ત્રીસ હજારની આવે સિસ્ટમ. જો એ તમારે જો તમારે સાંભળવું હોય તો સંભળાવું તમને.
હવે આપણે બધી માયા સોડા બધી ભરી ભરીને હવે નીકળ્યા. ટટાણે વાગ્યા કેટલા? આપણે ત્રણ વાગી ગયા. બધી માલ આખો માલ સમાઈ ગયો, બધી માલ ભરાઈ ગયો, એટલે કઈ વાંધો નહીં થાય. આપણે ટ્રેક્ટર બેક્ટર ઉડ ઉડ બુડ સુડ બુડ.
આપણે વાસદ ટોલ નાકાની પાસે જય દ્વારકાધીશ નાસ્તા આવું છે. આપણે નાસ્તો કરવાનો જમ મજા આવે, એક નંબર નાસ્તો મળે આપણે, બધી માગો નાસ્તામાં. આપણે જી નાસ્તો કરીને ભાઈ તારાપુર બ્રિજ ઉપર આપણે જો ઇકોની ગોરદે ચડી ગયા. હવે ઇકો ભટકાવી કોક ભાઈ. આપણે જઈએ જોવા ગાડી સાઈડમાં રાખીને. તમે જોઈ લો ઇકોની તો હાલત જ આખી ફેરાઈ ગઈ, હાવ હાલત જ બેકાર થઈ ગઈ ઇકોની. આપણે ભાઈને નથી લાગ્યું તો સારી વાત છે, ડ્રાઈવરને નથી લાગ્યું એટલું, હાથું પગું જ ભાંગ્યા બિસાડાકના, પણ સારું બસી ગયો કહેવાય ભાઈ, માતાજીની દયા. આપણે આ ગાડીની તમે હાલત તો તમે જોઈ શકો છો, હાવ ટોટલ લોજ ગાડી થઈ ગઈ. આપણી ગાડીમાં મૂકીને આવ્યા આપણે ઇકોને. આપણે એક્સિડન્ટ જોઈને સર્વોદયમાં પહોંચી ગયા. હવે આપણે નાહવાનું છે, અહીં નાહવા ધોવાનું કરી લેવાનું છે આપણે. આ તમે જોઈ શકો છો સર્વોદય છે, મહાદેવ આ પડીએ, કાંઈ મહાદેવ પડીએ. આપણે વિરમભાઈ વાળી ગાડી છે આ. આપણે આ સર્વોદયમાં નાહવાનું છે, લીંબડીની ને બગોદરાની વસારે સર્વોદય છે. આપણે નાહવા ધોવાનું ડ્રાઈવરો માટે બેસ્ટ. આપણે ડ્રાઈવરો અહીંયા આવજો નાહવા ધોવા, સારું બાથરૂમ ને બધી છે. આપણે હવે નાહી લીધું, હવે આપણે પછી નીકળવાનું છે. આપણે કિશોરભાઈએ પણ નાહી લીધું, નાહવાની ઓર જ મજા આવી ગઈ. આપણે અડધી કલાક નાહ્યું, મજા મજા આવે.
હેલો ગાઈસ, આપણે હવે નાહી ધોઈને સર્વોદયમાંથી નીકળ્યા. આપણે આગળ લીમડી પહોંચી ગયા. હું હવે ક્યાંય ચોટીલા ચા પી, બાકી ક્યાંય હવે રોકવી નથી. હવે ડાયરેક્ટ આપણે જે પાંચ લોક જુનાગઢનો કર્યો ને એ ખાલી કરી નીકળી જવાનું. બાકી હવે ક્યાંય રોકવાની નથી થતી ગાડી આપણે, બાકી મોડું થઈ ગયા છે બહુ જ. હવે સર્વોદયમાં જો નાહી ધોઈ લીધું.
આજ આપણી એક્સિડન્ટ છે લીમડી પાસે આઈસર જોઈ લો તમે, એક્સિડન્ટ જ આજે આપણે ટીપમાં આખી મળ્યા.
હા, આગળ અહીં જામરો એક દેખાણી આગળ ગાડી પાસે પાસે ઠોકી દીધી એક ભાઈ આપણે આઈશા ઠોક્યો, જામરો કરી દીધો. આવો ઓળો માપ ધીરે ધીરે આગળ મારા બાપલા મોજે ચડી ગઈ, મારી એક ફેરી ચડી ગઈ. હવે હું સમજી ગયો કે હવે પછી ન ચડાવું, હવે પંચાવનની ગાડી ઉપર રાખશો નહીં. એટલે મારા ભાઈ ધીરે ધીરે હાકાય, કાંઈ મોડું નથી થતું. અમારે જો આ ગાડી અટાણે નહીં પહોંચે તો હવે ખાલી થાય, ભલે હવે ખાલી થાય, આપણે કામ આપણે હુઈ ગયા. હું આપણે કઈ નંબર એટલે મારો ભાઈ નિરાયતે ગાડી આગાય મારા બાપલાઓ. જય દ્વારકાધીશ, ભલું કરે હવનું સારું રાખે બાપા. પણ એ જ નિરાયતે ગાડી આવી ગયો, બે આઠ આઠ આવી ગયો, એમાં મજા આવી છે. ગાડી રોકાઈ જાય, ઇન્ટર કેસો તો રોકાઈ જાય.
આજે આપણે વાત કરતા હતા પાછો રીબડા એક આ ભાઈને ફોર વ્હીલર ઉડાડી ગયો, ટચ કરી ગયો તો ભાઈને કડીમાં લાગ્યું, બીજી કંઈ વાંધો ન થાય, બધું સારું છે. અને આપણે પાછા આ આપણે ભૂરાભાઈ ભેગા થઈ ગયા, હરેશભાઈ. હવે બે ગાડીઓ ભેગી ધીરે ધીરે પડી જાય. આપણે હરેશભાઈ મોટા ઓલા છે, ખબર જ પડી જાય તમને મોટા એટલે ખબર પડી જવી જોઈએ કે બધા કરતા હોય તો મોટો છે. આ જમવાનું હરે કૃષ્ણમાં રાખ્યું આ કરે આપણે વીરપુર. આ સંજયભાઈ પણ છે, આપણે સંજયભાઈ પણ ભેગા થઈ ગયા. આપણે પાણીન્દ્ર પોતી ગયા ને ટ્રેક્ટર ખાલી કરી નાખીએ. ટ્રેક્ટર કોઈ હતું નહીં તો આપણે હાથે જ ખાલી કરવું પડશે આમાં.
ટ્રેક્ટર ખાલી કરી નાખીએ હવે, હાલો ઝપટથી, પછી સુઈ જાય વહેલા. ટ્રેક્ટર ખાલી કરવા ખાલી કરી ત્યાં જ સુઈ ગયા હતા. અટાણે સવારે નવ વાગે ઉઠીને જાય વગેરે. હું ને કિશોરભાઈ બે ઉઠી ગયા, બ્રશ બ્રશ પાણી બધી કરી હવે નીકળી જાય ઘરે જાય. અને મારા વિડીયોનો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકન દબાવી દેજો. તો બધાને જય દ્વારકાધીશ. હવે હવે આપણે આ બ્લોગ અહીં વિડીયો પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ.